અવયવી ભાગ 1, મલ્ટિપલ્સ Part 1. અવયવી શું છે તે સમજવા માટે સૌપ્રથમ આપણે બેનો ઘડિયો જોઈશું. બેના ઘડિયામાં આવતી તમામ સંખ્યાઓ જુઓ, જેમ કે 2, 4, 6, 8, 10. આ બધી જ સંખ્યાઓ બેના અવયવી કહેવાય છે. તેનો અર્થ એ છે કે કોઈ એક સંખ્યાના અવયવી એ જ સંખ્યાના ઘડિયામાં આવતી એક સંખ્યા છે અને અવયવી એ જ સંખ્યા વડે વિભાજ્ય છે. તમે એક અવયવી કેવી રીતે શોધો છો? જો તમે બેના અવયવી શોધવા માંગો છો, તો તમે બેનો અન્ય કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કરો તો તમને બેના અવયવી મળશે. ઉદાહરણ તરીકે, જો તમે બેનો 3 વડે ગુણાકાર કરો છો તો તમને 6 મળે છે, જે બેનો એક અવયવી છે. હવે જો તમે બેનો 5 વડે ગુણાકાર કરો છો તો તમને 10 મળે છે. 10 પણ બેનો એક અવયવી છે. એનો અર્થ એ છે કે બેના અવયવી શોધવા માટે તમારે અન્ય કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કરવો પડશે. એ જ રીતે જો તમે ત્રણના ઘડિયામાં નજર કરશો તો ત્રણના ઘડિયામાં આવતી બધી જ સંખ્યાઓ, જેમ કે 3, 6, 9, 12, 15 વગેરે બધી જ સંખ્યાઓ ત્રણના અવયવી કહેવાય છે. એટલે કે જો હું 3 અને બીજી કોઈપણ સંખ્યાનો ગુણાકાર કરીને જે સંખ્યા મેળવું છું તે સંખ્યા હંમેશા ત્રણનો અવયવી થશે. ઉદાહરણ તરીકે, જ્યારે હું 3 અને 10નો ગુણાકાર કરું છું ત્યારે 3 વખત 10 બરાબર 30 થાય છે. 30 એ ત્રણનો એક અવયવી છે. શા માટે? કારણ કે 30ને આવી રીતે લખી શકાય છે, 3 ગુણ્યા 10. હવે ચાલો બીજી એક સંખ્યા લઈએ. 3 ગુણ્યા 5 બરાબર 15. 15ને 3 ગુણ્યા 5 એમ પણ લખી શકાય છે. 15 એ ત્રણનો અવયવી છે અને 15 પાંચનો પણ એક અવયવી છે. ચાલો આગળ જોઈએ. 3 વખત 4 બરાબર 12 થાય છે. આમ 3 ગુણ્યા 4 બરાબર 12. 12 એ ત્રણનો અવયવી છે અને 12 એ ચારનો પણ એક અવયવી છે. પરંતુ આપણે જાણીએ છીએ કે 12ને 6 ગુણ્યા 2 એમ પણ લખી શકાય છે, બરાબર ને? આમ હું પણ લખી શકું છું 2 ગુણ્યા 6 બરાબર 12.
તેનો અર્થ એ છે કે 12 એ 2 અને 6નો અવયવી છે, તેની સાથે સાથે 3 અને 4નો પણ. એટલે કે 12 એ 3, 4, 2 અને 6નો અવયવી છે. ચાલો ફરીથી 15 તરફ જઈએ. આપણે જાણીએ છીએ કે 3 વખત 5 બરાબર 15 થાય છે, પરંતુ શું હું લખી શકું છું કે 15 બરાબર 1 ગુણ્યા 15? હા, એટલે કે 15 એ 3 અને 5ની સાથે સાથે 1 અને 15નો પણ અવયવી છે. 12ના સંદર્ભમાં તમે 12ને 12 ગુણ્યા 1 એમ પણ લખી શકો છો. એટલે કે અહીંયા પણ 12 એ 3, 4, 2, 6ની સાથે સાથે 1 અને 12નો પણ એક અવયવી છે. અર્થાત 12 એ 3, 4, 2, 6, 1 અને 12નો અવયવી છે.